ભાદરવી પૂનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે છેલ્લા બે દિવસથી માય ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે આજ રોજ અંદાજે છ લાખ જેટલા માય ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં બાવીસ લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે માતાજીના આશીર્વાદ લીધા છે આજે સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા નેવું હજાર જેટલા લોકોએ નિશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ધસારો છે ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે આજ રોજ અંદાજીત ત્રણ હજાર જેટલી બસની ટ્રીપ દ્વારા સવા લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ લઈ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે જિલ્લા તંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે જય અંબે